massey tractor vechvanu છે, ફૂલ જવાબદારીવાળું, ટીપટોપ કન્ડિશનમાં અને 1035 ડીઆઈ છે. સાવ ઓછી કિંમતમાં મળી જશે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો તાત્કાલિક ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી 1035 ડીઆઈ અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2003ના મોડલનું આ ટ્રેક્ટર છે અને કમ્પ્લીટ અત્યારે રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, ચોખ્ખું સાચવેલું ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે મહેશભાઈને. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટરની અંદર બેટરી અને રેડિએટર બંને નવા નાખવામાં આવેલા છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની કિંમત 1,65,000 રાખી છે, જે અંદાજિત છે. જો તમારે હજુ ટ્રેક્ટર લેવાનું હશે ફાઇનલ તો કિંમતમાં હજુ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર નાના સખપુર. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, વોટ્સએપ નંબર હશે, વોટ્સએપ મેસેજ કરી શકો છો. અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે, 72850 અથવા 90095 વાળા નંબર ઉપર મેસેજ કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.